સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રા તાલુકાના નારીચાણા, ગાજણવાવ, રાવડિયાવદર સહિતના વિસ્તારોમાં ગેરકાયદેસર રેતી ચોરી કરી વોશ પ્લાન્ટ શરૂ કરાયા છે, જેમાં ધાંગધ્રા તાલુકાના ગામોમાં રેતી વોશનો ગેરકાયદેસરનો પ્લાન્ટ છેલ્લા કેટલાય સમયથી ચાલી રહ્યો છે. રેતી ચોરી કરીને તેને વોશ કરી બાદમાં ટ્રેક્ટર, ડમ્પર જેવા જુદા જુદા વાહનોમાં ભરીને વેચાણ કરી દરરોજ લાખોની રૂપિયાનું ખનીજ બારોબાર પધરાવી દેવામાં આવે છે. ત્યારે રેતી ચોરીના લીધે પ્રકૃતિને પણ નુકસાન થાય છે અને gujrat સરકારની તિજોરીને પણ નુકસાન થાય છે, જેને લઈ જાગૃત નાગરિકો દ્વારા ધાંગધ્રા તાલુકાના ગામોમાં ગેરકાયદેસર ચાલતા વોશ પ્લાન્ટને પણ તાત્કાલિક દરોડો પાડી ખાણ ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી ઉગ્ર માંગ ઉઠવા પામી છે. પરંતુ અધિકારીઓ દ્વારા ધાંગધ્રા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં રેતીના વોશ પ્લાન્ટ કાયદેસર ચાલતા હોવા છતાં પણ આજ દિવસ સુધીની કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. ત્યારે તાત્કાલિક દરોડો પાડી ખાણ ખનીજ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવે તેવી લોકોમાં ઉગ્ર માંગ ઉઠવા પામી છે. અહેવાલ ભગીરથસિંહ પરમાર.